મોરબીની પેપર મિલમાં લાગી આગ. લીલાપર રોડ ઉપર આવેલી પાર્થ પેપર મિલમાં આગ લાગી. દૂર સુધી જોવા મળ્યા ધુમાડાના ગોટે ગોટા. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ. બીજી બાજુ વડોદરામાં પણ આગની ઘટના. કાલાઘોડા નજીક આગ લાગી. રાજશ્રી ટોકીઝ પાસે કચરાના ઢગલામાં આગ લાગી. આગના કારણે બે કાર બળીને ખાખ થઈ ગઈ. ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. આગની ઘટના પોરબંદરમાં પણ બનવા પામી, જ્યાં કુણવદર ગામે એક મકાનમાં આગ લાગી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં. કુણવદરમાં મકાનમાં આગ લાગવાની ઘટના બની, જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. મોરબીની પેપર મિલમાં લાગી આગ. લીલાપર રોડ ઉપર આવેલી પાર્થ પેપર મિલમાં આગ લાગી. દૂર સુધી જોવા મળ્યા ધુમાડાના ગોટે ગોટા. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ.